D N T V, a leading local news channel of Vadodara.
બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. વડોદરા શહેરના ખોડિયારનગર ખાતે બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી અને દેશી દારૂના ધંધા કરતા લોકોને પકડવામાં આવ્યા હતા. આ બાબતે વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાને પૂછતા તેમણે જણાવ્યું કે વડોદરા શહેરની પોલીસ દ્વારા હંમેશા દારૂના નશામાં ફરતા લોકોને પકડવાનો ડ્રાઈવ કરવામાં આવે છે, પરંતુ સાચા અર્થમાં તો પોલીસ દ્વારા નશાના વેપાર કરતા લોકોને પકડવાની ડ્રાઈવ કરવામાં આવે તો વડોદરા શહેરના યુવાનો નશાખોરીના રસ્તે જતા બચી શકે છે. સાથે સાથે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવાસ યોજના બનાવવામાં તો આવે છે, પરંતુ તેની યોગ્યતા સંભાળ રાખવામાં નથી આવતી, જેના કારણે અસામાજિક તત્વો આવા આવાસોમાં પોતાનો અડીંગો જમાવી દેતા હોય છે. ત્યારે વડોદરા પોલીસે નશાનો વેપાર કરતા લોકોને પકડવાની ડ્રાઈવ કરવામાં આવે અને મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાની સાર સંભાળ રાખવામાં આવે તો વડોદરા શહેર સાચા અર્થમાં સ્વસ્થ, સુંદર અને નશામુક્ત શહેર બની શકે છે.
વડોદરા શહેરમાં આજે અમારા દ્વારા પીડાવુડા ખોડિયારનગર ખાતે જનતા રેડ કરવામાં આવી હતી. જનતા રેડ કરવાનું મુખ્ય કારણ એ હતું કે વડોદરા શહેરના અંદર વડોદરા પોલીસ દ્વારા દર વખતે દારૂ પીને ફરતા લોકોને પકડવા માટેની રાઈડ કરવામાં આવે છે, પરંતુ વડોદરા શહેર એ ગુજરાતના મધ્યમાં આવેલું શહેર છે, જેના અંદર દારૂનો વેપલો થાય છે. ગાંધીના ગુજરાતમાં દારૂનો વેપલો થવો એ ક્યાં તક વ્યાજબી? ત્યારે અમે પોલીસને અને જનતાને જાગૃત કરવા માટે આજે જનતા રેડ કરી હતી અને જનતા રેડના માધ્યમથી મેં પોલીસને અને રહેવાસીઓને એવું કહેવા માંગતા હતા કે વડોદરા શહેરના અંદર દારૂ પીને ફરતા લોકોને પકડવાની રાઈડ કરવાની જગ્યાએ જો વડોદરા પોલીસ દારૂનો ધંધો કરતા લોકોને પકડવાની રાઈડ કરે તો વડોદરાના યુવાનો જે નશાના અભાવમાં જઈ રહ્યા છે એ જતા રોકી શકાય. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાને અમે અપીલ કરી રહ્યા છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે આવાસના મકાનો બનાવવામાં આવે છે એ મકાનો બનાવ્યા પછી તેના રહેવાસીઓને મકાન સોંપ્યા પછી કોર્પોરેશન દ્વારા એમને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવતી, જેના કારણે આવાસના મકાનો અસ્મિત હાલતમાં જતા રહે છે અને ત્યાં અસામાજિક તત્વો પોતાનો અડ્ડો બનાવીને આવી રીતે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય છે. ત્યારે વડોદરા પોલીસે અને મહાનગરપાલિકાએ જોઈન્ટ વેન્ચર કરીને વુડાના મકાનોમાં સુવિધાઓ પૂરી પાડવી જોઈએ અને વડોદરા શહેરમાં ચાલતા દારૂના અડ્ડાઓ અને નશાની વસ્તુઓને રોકવાનો પ્રયાસ કરવો જોઈએ.